અંકલેશ્વર તાલુકાના સક્કરપોર ગામેથી ભરૂચ એલસીબી પોલીસે ઇકો કારમાંથી છત્રીસ હજાર ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ઇકો કારમાંથી કુલ ત્રણ લાખ છત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી જૂના દીવાના બુટલેગરને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન સક્કરપોર ગામના ઉગમણા ફળિયા પાર્ક કરેલ ઇકો ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે રેડ કરતા ઇકો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે છત્રીસ હજાર છસોનો વિદેશી દારૂ અને ત્રણ લાખની ઇકો ગાડી મળી કુલ રૂપિયા ત્રણ લાખ છત્રીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી જૂના દીવા ગામના જયેશ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેની વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી ફરાર જયેશ વસાવાને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.